શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક પાંચવો, નારાયણદાસ કાયસ્થ દીવાન કો જો અધૂરો હતો સો આગે. તો ગઈકાલે જે પ્રસંગ આવ્યો એમાં બાદશાહ ને દંડવત કરી ફેરી શ્રી ગુસાઈજી સો વિનંતી કરી कि एक कछु आपके श्री अंग को प्रसादी वस्त्र पाऊं। तब श्री गुसाई जी आपो वास में उपरणा ओढ़े हते, सो कृपा करिके नारायण दास हाथ दिवायो। સો વા બાદશાહ ને માથે ચઢાઈ દંડવત કરી કે અપની પાગ ઉપર વા ઉપેરણા કો બાંધ્યો. પાછે વહ બાદશાહ શ્રી ગુસાઈજી સો વિદા માગી કે અપને ઘર ગયો. તા દિન તે વહ બાદશાહ નારાયણદાસ કી બહોત કાની રાખતો. હવે એની દ્રષ્ટિ ફરી ગઈ. હવે એને નારાયણદાસ માટેનો ભાવ પણ ફરી ગયો, કેમ કે જે પહેલાં ચાચા હરિવંશજી આવ્યા હતા અને ત્યારે જે દરબારમાં જવાનું બંધ થઈ ગયું હતું, અને તે વખતે નારાયણદાસ માટે એવો ભાવ હતો કે જાણે એ પોતાનો સેવક છે, નોકરી કરનારો એક કાર્યકર્તા છે. પણ હવે આજે પછી હવે એનો ભાવ એટલો ફર્યો કે હવે નારાયણદાસની બહુ જ કાની રાખે, એટલે હવે એને ગુરુભાઈની દ્રષ્ટિએ જુએ. મનોમન શ્રી ગુસાઈજીને ગુરુ પણ માની લીધા, તો જ એ પોતાના પાગ ઉપર બાંધે પ્રસાદી વસ્ત્ર, મ્લેચ્છ હોવા છતાંય. એટલે હવે બહુ જ વિવેક રાખીને એ દ્રષ્ટિથી જોતો, વાત કરતો અને વર્તન કરતો નારાયણદાસની સાથે. પાછે થોડે સે દિન ગયે. તબ નારાયણ દાસને શ્રી ગુસાઈજી કો અપને ઘર પધરાએ. એટલે જે દૂર ગામ પાસે હતા પેલા જળના ઉપદ્રવના કારણે, પણ હવે થોડાક દિવસ માટે પાછા ઘરે પધરાયા, ચાલ્યું નહીં, રહી ના શકાયું. તબ બાદશાહ ફેરી શ્રી ગુસાઈજી પાસ દર્શન કો આયો. પાછે શ્રી ગુસાઈજી નારાયણ દાસ કો મનોરથ પૂરણ કરી કે આપુ અડેલ પધારીવે કો વિચાર પ્રભુન કિયો. એટલે કેટલો મોટો મેસેજ મળે છે આ એક જ વાક્યમાંથી શ્રી ગોકુલનાથજીના, કે શ્રી ગુસાઈજી નારાયણદાસનો મનોરથ પૂર્ણ કરીને આપુ અડેલ પધારવાનો વિચાર પ્રભુએ કર્યો. એટલે આપણે સમજી લઈએ કે નારાયણદાસ એટલે પ્રેમલતા, અને પ્રેમલતા એ સાક્ષાત વિશાખાજીથી પ્રગટ થયેલા છે અને વિશાખાજી એ સાક્ષાત સ્વામિનીજીથી પ્રગટ થયેલા છે. એટલે પ્રેમલતા એ ગોલોકમાં જે સેવા છે એ ચંદ્રાવલીજી અને ઠાકોરજીની સખડીની સેવા સિદ્ધ કરે છે. પણ એ સિવાયની જે પણ બીજી પણ જે ઈચ્છાઓ થાય તે ગોલોકમાં થાય તો એ ગોલોકમાં પૂર્ણ ન થઈ શકે. ગોલોકમાં જે જેના ભાગે સેવા છે એ જ કરવાની, બીજી સેવાનો અધિકાર નથી. પરંતુ જો વિચાર કરે કે આવી સેવા મારે કરવી છે તો એ વિચાર ઠાકોરજી એનો યાદ રાખી લે છે, એ મનોરથને આપ ભૂલતા નથી. અને જ્યારે ભૂતલ પર, હવે જો આ ભૂતલ પર પડવાનું કારણ પણ અહીંયા પણ એક સહજ રીતે પ્રગટ થાય છે કે ભલે ઉપર શ્રાપને એક નિમિત્ત બનાવે કે શ્રાપાશ્રાપી થઈ કે આ થયું, પણ મૂળ તો આ જ છે. જેમ કે રામદાસ ચૌહાણ, તો રામદાસ ચૌહાણ ઉપર લીલામાં જે સ્વરૂપ છે હું ભૂલી ગયો છું, પણ એ સ્વરૂપ જે છે લીલામાં રામદાસ ચૌહાણ જે સખી એ જોયા કરે કે આ બધા જ સખડી આરોગાવે છે અને આવી સેવા કરે છે તો બને નહીં. તો એ બધી ભાવ ઠાકોરજીની સેવાનો ભાવ જે રહી ગયો મનમાં એ ઠાકોરજીએ આ રીતે પૂરો કર્યો. જેમ પેલી મહાવદની ક્ષત્રાણીનો ભાવ હતો, એ સિવાય બીજી પણ એક ક્ષત્રાણી છે રજો ક્ષત્રાણી, એને પણ લીવડાવવાનો ભાવ હતો, તો એ પણ અહીંયા બધો મનોરથ પૂરો થયો. અને પૂર્ણમલ શેઠ હતા, એમને પણ મનોરથ થયો હતો કે હું અરગજા સમર્પું, ચંદન અને અરગજા ગોવર્ધનનાથજીને, તો એ અધિકાર તો ખાલી સ્વામીનીજીનો છે ગોલોકમાં, તો એ અહીંયા આ રીતે પૂર્ણ થયો. તો આ સંપૂર્ણ પુષ્ટિ સૃષ્ટિ પ્રગટ થઈ છે, એમાં એમના મનોરથો જે છે એ અહીંયા જે જે ગોલોકમાં કરેલા છે એ અહીંયા બધા સિદ્ધ થઈ રહ્યા છે. આ એક ભાવ સ્પષ્ટ થયો.
પાછે શ્રી ગુસાઈજી નારાયણદાસનો મનોરથ પૂર્ણ કરીને આપુ અડેલ પધારીવે કો વિચાર પ્રભુન કિયો. તબ નારાયણદાસ પહોંચાવન ચલે, મૂકવા માટે, વિદાય માટે ચાલ્યા. और पहले जब श्री गुसाई जी चलीवे को विचार करे, तब नारायण दास की और ही व्यवस्था होई जाई। तब श्री गुसाई जी चाचा हरिवंश जी को कहे, जो चाचा जी कछु ऐसो उपाय करिए जो हमारे चलत नारायण दास को कष्ट न होई। पाछे चाचा हरिवंश जी ने नारायण दास के सेव्य श्री ठाकुर जी को अभ्यंग स्नान कराई के वह चरणोदक नारायण दास के ऊपर छिड़क्यो अरु कछु मुख में मेल्यो। तब नारायण दास को मन फिर्यो। तब नारायण दास भली भांति प्रसन्न होई के श्री गुसाई जी को विदा करे। सो नारायण दास थोड़ी सी दूरी लो प्रभुन को પહોંચાવન આયે. કારણ કે અહીંયાથી જ્યારે વિદાય થવાનું થશે ત્યારે નારાયણદાસનું જે મુખ છે, એને જે એને વેદના છે અને જે આંખમાં અશ્રુની ધાર છે, શરીરમાં જે કંપન છે, વિરહ સહન કરવાની શક્તિ જ નથી રહેતી એ સમયે. અને આ બધું શ્રી ગુસાઈજી આપ પરમ દયાલ છે, આપનાથી જોવાય નહીં. એટલે આપે ચાચાજીને સાથે હતા તો કહ્યું કે એવી વ્યવસ્થા કરો જેથી આપ ચાચાજીએ જે પહેલાં કર્યું હતું એવું જ અભ્યંગ સ્નાનમાં આમળાનો પાવડર આવે એટલે એને કારણે જે રસમાં વિક્ષેપ થાય એટલે બહાર આવે અને પાછા લૌકિકમાં ભળી શકે અને વિદાય પણ કરી શકે. તબ શ્રી ગુસાઈજી પ્રસન્ન હોઈ કે નારાયણ દાસ કો વિદા કરે. પાછે નારાયણ દાસ ને ચાચા હરિવંશ જી કો બહોત મનુહાર કરી. તા પાછે નારાયણ દાસ અપને ઘર આયે. હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરી નારાયણદાસજીના ક્રમાંક પાંચમા વાર્તામાં પાંચમો વાર્તા પ્રસંગ કૃપા કરીને દર્શન કરાવે છે. और एक समय श्री सत्याजी श्री गोपीनाथ जी की बेटी जी श्री जगन्नाथ राय जी के दर्शन को પધારે. તો આજે શ્રી સત્યાજી છે એ શ્રી ગોપીનાથજીની બેટીજી છે. શ્રી ગોપીનાથજી જે છે એ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના જ્યેષ્ઠ પુત્ર છે, જે બલરામજીનું પ્રાગટ્ય છે અને તેથી એમને પુષ્ટિ માર્ગની જવાબદારી ન સોંપી, કારણ કે બલરામજીનું જે ભાવ છે એ પૂજા ભાવ છે અને બલરામજીનું જે લીલામાં જે સ્થાન છે એ સખા તરીકે છે. એટલે ગોપીજનોના ગૂઢ ભાવને આપ જાણવાવાળા નથી. એટલે ગોપીનાથજીનો બી બસ પહેલાં પહેલાં એમના આત્મજનું પ્રાગટ્ય ઉત્સવ આવશે. આપના ગોપીનાથજીના જે પુત્ર છે પુરુષોત્તમજી, એમનો આવશે અને એ પાછળ 2 દિવસમાં ગોપીનાથજીનો આવશે. એટલે ગોપીનાથજી એ અસાધારણ પાત્ર છે, અસાધારણ પ્રાગટ્ય છે, પણ પુષ્ટિ માર્ગ માટે એનું મહત્ત્વ નથી, કારણ કે એમની જવાબદારી, પુષ્ટિ માર્ગની જવાબદારી એ તો સાક્ષાત શ્રી ગુસાઈજી એટલે કે પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર. અહીંયા પણ જુઓ મેળ થાય છે બરાબર કે પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર જે છે એ ગુસાઈજી છે, તો એમના મોટા ભાઈ એ બલરામજી છે, એટલે અહીંયા ગોપીનાથજી છે. और एक समय श्री सत्याजी श्री गोपीनाथ जी की बेटी जी श्री जगन्नाथ राय जी के दर्शन को पधारे। तब मार्ग में नारायण दास को गाम आयो, सो यह खबरी नारायण दास ने सुनी। तब अपने मनुष्य मार्ग में रखवारी को नारायण दास ने पठवाए। सो जब थोड़ी सी दूरी नारायण दास को गाम रह्यो, तब मनुष्य नारायण दास को खबरी करी जो साहिब अमुकी ठोर बेटी जी पधारे है। तब नारायण दास सामहे जाई के श्री सत्या बेटी जी को अपने घर પધરાઈ લાએ. આજે હમણાં જ સર્વોત્તમજી આજે લગભગ આજે જ વિરામ, આવતીકાલે વિરામ પામશે. છેલ્લો શ્લોક 35મો જે શ્રી ગુસાઈજીનો ભાવ છે તે ટીકા દ્વારા રજૂ કરશે શ્રી ગોકુલનાથજી અને છેલ્લે ગોકુલનાથજી આપનો ભાવ રજૂ કરશે કે આ જે કંઈ પણ ટીકા રચી એ સર્વોત્તમજી પ્રગટ કરનારા શ્રી ગુસાઈજીની પ્રેરણાથી લખી એવું કહેશે. અને કદાચ મારાથી કંઈ ટીકામાં ક્ષતિ થઈ હોય તો એ ક્ષમા માગશે, એ સાથે આવતીકાલે વિરામ પામશે. પરંતુ સર્વોત્તમજીનો પાઠ તો નિરંતર કરવાની આજ્ઞા છે, જે સર્વ પ્રતિબંધથી સર્વ પ્રતિબંધનો નાશ કરનારું છે. પરંતુ જે સર્વોત્તમજીનું એક નામ છે, એ નામ સ્મરણ નથી, પણ એ નામમાં મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના જે વહુજી અને બેટીજી છે એમનો મહિમા પ્રગટ કર્યો છે. શ્રી ગોકુલનાથજીએ સ્વયં કહ્યું છે કે જેવી રીતે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ આપે આપના બાળકોમાં વંશમાં અંશ સ્થાપ્યો છે, એવી રીતે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના જે વહુજી છે મહાલક્ષ્મીજી, આપે પણ આપના વહુજી બેટીજીઓમાં આપનું તેજ સ્થાપ્યું છે, એટલે એમને પણ અલૌકિક જાણવા. આ વચન શ્રી વલ્લભના, શ્રી ગોકુલનાથજીના છે. તબ નારાયણદાસ સામે જાય કે શ્રી સત્યા બેટીજી કો અપને ઘર પધરાઈ લાએ. સો નારાયણદાસ કે ઘર તે થોડી સી દૂરી બંદીખાને કો ઘર હતો. બંદીખાનો એટલે જેલ. તો નારાયણદાસના ઘરથી થોડેક જ દૂર બંદીખાનું એટલે કે જેલ હતી. સો એક સંગ સગરે બંદીવાન પુકારણ લાગે. હવે આ બધા એક સાથે બૂમો પાડવા માંડ્યા, ખબર પડી ગઈ કે કોઈ આવ્યું છે ખાસ. તબ શ્રી સત્યા બેટીજીને વીરા એટલે નારાયણદાસની સ્ત્રી. તબ સત્યા બેટીજીને વીરા સો પૂછી, જો વીરા યહ શોર કેસો હોત હૈ? તબ વીરા ને વિનંતી કરી કે શ્રી સત્યાજી સો કહી, જો મહારાજ યે રાજદ્વાર કે બંદુઆ હૈ, એટલે કે રાજના બધા કેદ કરેલા કેદીઓ છે. તિનકો રાજાને બંદીખાને દિયે હૈ, સો યે સગરે પુકારત હૈ. તબ શ્રી સત્યાજી કહે, જો ઇનકો ઇક ઠોરે ક્યોં મૂંદી રાખે હૈ? તબ વીરાને શ્રી સત્યાજી સો ફેરી વિનંતી કરી, જો યે કોઈ રાજા કો કામ બિગારે વા ગામ મેં ચોરી કરે, સો વા પાસ રાજા દામ માગત હૈ, સો વે દેત નાહી, તાસો એક બડો ઘર ઇનકે મુંદવે કો કરી રાખે હૈ, તામે યે સગરે પરે રહત હૈ. એટલે જે સ્થિતિ છે એ બહુ કરુણાજનક છે. સત્યાજી બેટીજી તો કેવી રીતે સહન કરી શક્યા? આપ તો મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના જ્યેષ્ઠ લાલનની પુત્રી છે. તબ શ્રી સત્યાજીને વીરાસો ફેરી પૂછી, જો યે બાપડે ખાત કહા હોઈ ગે? એટલે કરુણા તો સહજ હોય બેટીજીમાં, એટલે કહ્યું કે આ શું ખાતા હશે? પહેલાં તો જે સ્થિતિ સાંભળી કે નાના નાના ઓરડામાં અનેક લોકોને ભર્યા છે, એટલે એ વેદના કેટલી બધી કહેવાય અને કાયમ માટે, એટલે એમાં જે દુઃખ છે એનો અનુભવ થયો. હવે એમને પાછો વિચાર બી આવ્યો કે એમને ખાવા શું આપે છે. તબ વીરાને સત્યાજી સો ફેરી વિનંતી કરી, જો મહારાજ, આપણે ત્યાં વલ્લભ કુલમાં વહુજીને અને બેટીજીને કદાચ સંબોધન કરવાનું થાય છે, અન્ય જે પુષ્ટિમાર્ગીય દેવી સ્ત્રી કે કન્યા જ્યારે એમને સંબોધન કરે ત્યારે મહારાજ શબ્દ વાપરે છે. ઇનકો રાજદ્વાર મેં તે આધ આધ પાવ કાચે ચના મનુષ્ય પાછે સાંજ કો મિલત હૈ.
એટલે કે છે કે આ લોકોને જે કેદ કર્યા છે એમાં એક તો ઓછી જગ્યામાં વધારે લોકોને ગોંધી રાખ્યા છે, ગોંધી રાખ્યા એટલે ભરી રાખ્યા છે. અને બીજું કહે છે કે ખાવામાં કોઈ એમને અનાજ આપવામાં નથી આવતું રાંધીને, દાલ, રોટી, ચાવલ વગેરે, પરંતુ એમને અડધો અડધો પાવ, એટલે પાવ એટલે તો લગભગ 500 ગ્રામ થાય, કાચા ચના એ આપવામાં આવે છે સાંજે, એ પણ આખા દિવસમાં એકવાર. સો વે ચના ખાઈ કે બાપડે પડે રહત હે. શું હાલત હશે એમની? तब श्री सत्याजी वा समय यह कहे जो अरे दैया, ये बापड़े सब भूखे रहत है। इतनी कही ता पाछे थोड़ी सी बार भई, तब वीरा ने सत्याजी सो कही जो महाराज उठो, स्नान करी के रसोई करो। तब श्री सत्याजी ने वीरा सो कही, हम तो जब या गाम के बाहर जाएंगे तब रसोई करेंगे। तब वीरा ने श्री सत्याजी सो कही जो महाराज यह कहा। એટલે હવે ઘરમાંથી જઈને બીજે જઈને રસોઈ કરવાનું કીધું, એટલે વીરા તો નારાયણદાસના પત્ની છે અને આ કેવી રીતે સહન કરી શકે કે પોતાના ઘરને બદલે બહાર જઈને કંઈ રસોઈ સિદ્ધ કરીને લે. એટલે કહ્યું, यह कहा। तब श्री सत्याजी वीरा सो कहे जो जा गाम में नित्य इतने मनुष्य भूखे रहत है, ता गाम में जल पान कैसे लियो जाए? ઓહો, આજે આ પ્રસંગ સાથે મને સીધો જ પ્રસંગ યાદ આવ્યો કૌશલ્યાજીનો. વાલ્મીકી રામાયણમાં છે કે કૌશલ્યાજી, તે વખતે તો રામચંદ્રજી પ્રગટ થયા નહોતા અને દશરથ રાજાનું રાજ્ય હતું અને અયોધ્યામાં વરસાદ ન થયો, અનાજ ન પાક્યું લગભગ ઘણો સમય સુધી, એકાદ બે ત્રણ વર્ષ સુધી. અને છતાં પણ જે હમણાં આવી ગયું ને કે રાજદ્રવ્ય કેવું હોય કે જેમાં કશું અનાજ ન પાકે તો પણ સમય થાય એટલે કર માગવામાં આવે અને કર છોડે નહીં, ટેક્સ છોડે નહીં. તો એમાં પણ એવું જ થયું કે એ લોકોએ ખેડૂતો પાસે જે કર ઉઘરાવ્યો તો કૌશલ્યા માતાનું ધ્યાન બધે હતું. આપે જાણ્યું કે આ લોકો પાસે તો દ્રવ્ય છે નહીં, અનાજ પાક્યું નથી, અને છતાં પણ દશરથ રાજાના એટલે કે મારા પતિના જે નિમેલા બધા જે હાકીમો છે એ તો ઘેર ઘેર જઈને લઈ આવ્યા. એ લોકો પાસે તો પોતાનું ખાવાનું બી ના હોય જ્યારે દુકાળ પડ્યો હોય ત્રણ ત્રણ વર્ષ સુધી, તો પછી એમનું પણ ધન લઈ આવ્યા. તો આ ધનથી મારે હવે ખાવું નથી. તો કૌશલ્યાજીએ એ જગ્યાએ અયોધ્યામાં આરોગવાનું બંધ કરી દીધું, દશરથ રાજાને ખબર ના પડે એવી રીતે. અને શરીર સુકાઈ ગયું ત્યારે ખબર પડી દશરથ રાજાને અને કીધું કે શું કારણ છે? અને પછી વશિષ્ઠજીને પૂછ્યું કે આવું કેમ? ત્યારે વશિષ્ઠજીએ કીધું કે આ વરસાદ નથી પડ્યો બબે ત્રણ ત્રણ વર્ષથી, છતાં પણ તમે કર લો છો, એટલે એમનું હૃદય દુભાયું છે અને એટલે નથી લેતા. અને ત્યારે પછી દશરથ રાજાએ બધો કર માફ કર્યો, લીધો એનો પાછો આપ્યો. અને ત્યારે કૌશલ્યાજી એ લેવા બેઠા. તો સત્યાજીનામાં જે ભાવ છે એ કેટલો ઉત્તમ છે કે શ્રી સત્યાજી વીરાસો કહે, जो जा गाम में नित्य इतने मनुष्य भूखे रहत है, ता गाम में जलपान कैसे कियो जाए? तासो हों तो या गाम के बाहर जाई स्नान करी के रसोई तहाँ करूंगी। तब श्री सत्याजी के ये वचन सुनी के वीरा ने एक मनुष्य नारायण दास पास पठायो। ता मनुष्य सो वीरा ने समुझाई के कह्यो, जो उनते कहियो, जो घर बहुत ही जरूर को काम आयो है, ताते तू उनको अपने साथ ही लिवाई लाइयो। सो वा मनुष्य ने नारायण दास सो ये समाचार जाई कहे। तब नारायण दास सुनी के तत्काल ही अपने घर आए। तब नारायण दास सो वीरा ने श्री सत्या बेटी जी के सर्व समाचार कहे। तब नारायण दास ने फेरी तत्काल बादशाह पास जाई के अरज करी, जो साहिब, उन बंदीवानन को दिन बहुत भये है, जो तुम कहो तो उनको कछु द्रव्य थोरो बहुत ये देई, सो खिलाई पटाई के फेरी इनको काम की बहाली सौंपिए। હવે આજે નારાયણદાસ દોડતા આવ્યા અને જાણ્યું કે સત્યાજી તો બહુ દુઃખી થયા છે, આ લોકો બંદીજનોના દુઃખથી એ પણ દુઃખી છે અને એ તો અહીંયા આપણે ત્યાં હવે લેશે પણ નહીં, સિદ્ધ બી નહીં કરે સામગ્રી, એટલા દુઃખી છે. અને હવે નારાયણદાસ બાદશાહ પાસે જઈ અને અરજ કરે છે અને બંદીવાનના વિશે કેવી રીતે સુંદર દલીલ કરે છે કે આપનું જે લક્ષ્ય છે કે એ એમની પાસેથી દ્રવ્ય પ્રાપ્ત કરવું દંડ રૂપે ઉચિત, તો એ દંડ રૂપે પ્રાપ્ત કરાવવાનો આખો એક વિકલ્પ ઊભો કરે છે. એ પ્રસંગ આવતીકાલે આવશે. શ્રી ગોવર્ધનનાથ કી જય હો. શ્રીગુસાંઈજી પરમ દયાલ કી જય હો.